મને વિસ્તારના લોકો ચૂંટીને લાયા છે, ચેરમેન ચૂંટીને નથી લાયા. જેણે સંગઠનમાં કામ કર્યું હોય એને સંગઠન શું છે, પાર્ટી શું છે એ ખબર હોય, કે જેને સંગઠન વિશે કોઈ ખબર જ ના હોય એ આવો જ જવાબ આપી શકે.
કઈ સોચી સમજી ચાલ હોય કે વોટ એવર, મને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરી.
મારા વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી ગંદુ પાણી કાળું આવતું, એના માટે કમિશનરશ્રીને રજૂઆત કરી હતી કે સાહેબ, મારા વિસ્તારમાં ખૂબ ગંદુ પાણી આવે છે, એ લોકો પી નથી શકતા, ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે. નવાપુરા કહાર મોહલ્લો, Madhuvan society, Vitthal society, Prem Smriti apartment, Sai Ganga, Patthargate, Shyamdas Faliya, Mali Mohallo, Bakrawadi, આ બધી જ જગ્યાએ કાળું પાણી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કન્ટામિનેશન થયું છે. જ્યાં કનેક્શન ખોલીને જોવે છે લોકો, પાઇપ કાપે છે, ત્યાં કાળું પાણી આવે છે. એટલે એના માટે સવારે નવાપુરાની અંદર ખૂબ લોકો એગ્રેસિવ થયા. એટલે મેં કીધું તમે ચિંતા નહીં કરો, કમિશનર સાહેબ આપણી સાથે છે, આપણે મેયરશ્રીને બધાને જાણ કરીશું, એ આપણા કામો જલ્દી થશે. તો મને કહે કે બેન, તમે કોઈ કમિશનરને કીધું નથી. મેં કીધું ચાલો તમારી મારી સાથે કમિશનર સાહેબને મળવા જઈએ. તો હું વિસ્તારના લોકોને લઈ, મારી સાથે શિક્ષણ સમિતિના સભ્ય નિલેશભાઈ કહાર પણ હતા, કમિશનરશ્રીને મળવા માટે આવી. કમિશનરશ્રી ચેરમેન જોડે બેઠા હતા, એટલે ચેરમેનશ્રીને કહ્યું કે મારા વિસ્તારની રજૂઆત છે, એટલે મારે 2 મિનિટ સાહેબનું કામ છે, હું વાત કરી લઉં છું. કમિશનરે એવું કીધું કે બેન, તમારા વિસ્તારના બધા જ કામો લઈ લીધા છે, મારી રિવ્યુ મિટિંગ પહેલા મેં 11:45 તમારા વોર્ડને માટે જ મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે અને વહેલામાં વહેલી રીતે તમારા વિસ્તારનો પ્રશ્ન સોલ્વ થાય એવો પ્રયત્ન કરીએ છીએ. કમિશનર આટલો સરસ જવાબ આપી રહ્યા હતા અને વચ્ચે ચેરમેન બોલી અને એવું બોલ્યા કે તમારા વિસ્તારના કામો નહીં થાય, તમે સ્ટેન્ડિંગની અંદર કામો મંજૂર નથી કરતા. એટલે તો જો એક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન થઈ અને આવો ભેદભાવ રાખતા હોય તો એ બિલકુલ યોગ્ય નથી. અને સ્ટેન્ડિંગ કમિટીના જે નિર્ણય હોય એ બારે બાર સભ્યોની મંતવ્યથી, સંકલનથી થતો હોય છે, કોઈ એક વ્યક્તિથી નથી થતો. એટલે એ છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને એટલી ખબર હોવી જોઈએ. બીજું કે ગઈ સ્ટેન્ડિંગની અંદર તો હું હાજર જ નથી, તો પણ બે કામમાંથી એક કામ મુલતવી રહ્યું, તો શું એ ચેરમેને મુલતવી રાખ્યું? ચેરમેન કોન્ટ્રાક્ટરોના છે કે અધિકારીઓના છે કે વિસ્તારના લોકો માટે બેઠા છે એ ખબર નથી પડતી. આજે બહાર મારે એટલા માટે આવવું પડ્યું કે મારા વિસ્તારના લોકો માટે હું લડી રહી છું.
મનને દુઃખ થયું આમાં?
આજે મારા વિસ્તારના લોકો પાણી વગર રહેશે હું ક્યારેય નહીં ચલાવું. મને વિસ્તારના લોકો ચૂંટીને લાયા છે, ચેરમેન ચૂંટીને નથી લાયા.
એટલે પાણીના પ્રોબ્લેમ માટે તો તાત્કાલિક અધિકારીને બોલાવીને કામ કરવાની સૂચના આપી. એ દરમિયાન દાંડિયા બજાર ફાયર સ્ટેશનનું કામ એક બે સ્ટેન્ડિંગ પહેલાં આવ્યું હતું, એને મુલતવી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એ પાછું ફરી કરવાનું છે એવી અમને રજૂઆત કરી. એટલે મેં કીધું બેન, આવી રીતે વારે ઘડીએ તમે જાતે મુલતવી કરો ને તો એવી કામ નહીં આવે. હવે એમને એવું સમજ્યા કે પાણીનું કામ નહીં થાય, એટલે that was the confusion કે દાંડિયા બજાર ફાયર સ્ટેશનનું કામ હતું, જેમાં ક્વાર્ટર્સ અને ત્યાં વ્હીકલ રાખવાની જગ્યા. તો એમનો આર્ગ્યુમેન્ટ એવો હતો કે 2 કિલોમીટર એરિયામાં આ કામ ન થાય. એટલે કે મેં તો કોઈ દીપ્તેશ કરીને અધિકારી છે જોડે વાત કરી અને એમણે મને આવું શીખવાડ્યું, એટલે મેં કામ મુલતવી કર્યું. મેં કહ્યું, બેન, એવું ના હોય, જ્યારે કામ આવતું હોય, સસ્તા ભાવનું કામ હોય ત્યારે યોગ્ય સમય કરવું જોઈએ. વારે ઘડી આવું કામ અમારથી લવાય નહીં.
જાગૃતિબેન છે.
હું નકારું છું, કારણ કે મેં પાણીના કામ માટે ના પાડી જ નથી. મેં ફાયર સ્ટેશનના કામ માટે કીધું કે મેં વારે ઘડીએ ના મંજૂર કરીને પાછું કામ નહીં આવે. પ્રોપર સ્ટડી ના થતો હોય અથવા કોઈ ની દોરવણી હેઠળ કામ થતું હોય, કે એમણે કીધું કે એક અધિકારીને પૂછ્યું ને અધિકારી એવું કીધું કે 2 કિલોમીટર એરિયામાં બીજું ફાયર સ્ટેશન ના બનાવાય, એટલે અમને વિરોધ કર્યો. ત્યારબાદ ફાયરના એચઓડી એમની જોડે વાત કરી, એમનું કહેવું છે કે ભાઈ, હવે પાછું ફરી કામ કરવા જેવું છે. તો આમાં 3-4 પ્રયત્ન પછી કામ આવ્યું હોય, સસ્તું કામ હોય, બરાબર 6% એબોવનો ઇજારો હતો. અને મને એવું લાગે છે કે જે અમે બીજા કામો કરી છે કન્સ્ટ્રક્શનના પ્રમાણે ઘણું સસ્તું કામ હતું. આ પાછું ફરી નવેસરથી ટેન્ડર કરવાનું અને પાછું સમય બી બગડે અને ટાઈમ પણ બગડે. કીધું એમ કે બધા અધિકારીઓને બોલાયા, એમનું જે લિસ્ટ છે પ્રોબ્લેમ સોલ્યુશન તો અધિકારીઓ જ કરશે. કમિશનર સાહેબ અને મેં બંને સંયુક્ત સૂચના આપી છે કે વહેલા વહેલી તકે આ કામ કરવું જોઈએ. હવે એકાદ બે લાંબા ગાળાના આયોજન છે, એમાં પણ અમે સ્પીડઅપ કરી અને તાત્કાલિક નવી લાઈનો ને બધું નખાય એ પ્રકારની કોશિશ કરીશું. છતાં નાગરિકોનો એવું હતું કે ખાડો આ જગ્યાએ કરવો જોઈએ, એના બદલે બીજી જગ્યાએ કર્યો છે, એટલે તકલીફ પડે છે, કામ કરવા દેતા નથી. અધિકારીનો આક્ષેપ એવો છે કે લોકલ રહેવાસીઓમાં થોડું એગ્રેશન વધારે છે, કામ કરવામાં તકલીફ પડે છે. એટલે જાગૃતિબેનને બી સૂચના કરી છે કે તમે પણ હાજર રહેજો અને જે કોઈ નાના મોટા કામ છે, જાગૃતિબેન અધિકારીઓ છે પણ અવારનવાર ઘર્ષણ થયા કરતા હોય છે, કારણ કે સ્ટેન્ડિંગમાં હંમેશા એમની કમ્પ્લેન એવી જ રહે છે કે મારું અધિકારી સાંભળતા નથી. અધિકારી અન્ય કાઉન્સિલરને આવી તકલીફ સામે નથી આવી. તમામ કાઉન્સિલરો બહુ બખૂબીથી પોતાના એરિયાનું કામ કરી રહ્યા છે. છતાં મોટા ગાળાનું આયોજન અથવા કોઈ ક્રોનિક પ્રોબ્લેમ હોય તો મારું ધ્યાન દોરતા હોય છે અને ઇમિડિયેટ હું સોલ્વ કરું છું. મારું કામ તમામ કાઉન્સિલરોના ફોન ઉચકવાનું, તમામ કાઉન્સિલરોના વોટ્સએપ જોવાનું, તમામ કાઉન્સિલરોના કામ કરવાનું છે, જે હું બખૂબી નિભાવી રહ્યો છું.